અમરનાથજીની યાત્રા માટે પહેલગામના નુનવાન બેઝ કેમ્પમાં ફરજ બજાવતા સુપરવાઇઝર ફેઝલ અહેમદે સમર્પણનું અનોખું પ્રદર્શન કર્યું. જાણકારી પ્રમાણે ફેઝલે વર્ચ્યુઅલ રીતે લગ્ન કર્યા હતા કે જેથી કરીને તે બેઝ કેમ્પમાં પોતાની જવાબદારીઓ નિભાવી શકે. દક્ષિણ કાશ્મીરના શોપિયા જિલ્લાના ઝેનાપોરાનો રહેવાસી ફેઝલ અહેમદે કેમ્પમાં રહીને પોતાનું કામ ચાલુ રાખવાનો નિર્ણય કર્યો હતો. આ પ્રસંગે ગ્રામ્ય વિકાસ વિભાગ અને સેવા પ્રદાતાઓના કાર્યકરોએ ગ્રામીણ સ્વચ્છતા અંતર્ગત એક નાનું આયોજન પણ કર્યું હતું. એક અધિકારીએ વાત કરતા જણાવ્યું હતું કે આ પ્રસંગે ડઝનેક લોકો હાજર રહ્યા હતા અને તેમના માટે મીઠાઈ અને ચા બિસ્કિટની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેને કારણે વાતાવરણ ખુશનુમા બની ગયું હતું. ગ્રામીણ સ્વચ્છતાના મહાનિર્દેશક અનુ મલ્હોત્રાએ આ વિશેષ પ્રસંગે ફેઝલ અહેમદને હૃદયપૂર્વક અભિનંદન પાઠવ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.